મારામાં એ નહીં આવે, હું કરું છું, મેં કર્યું તું, આ બધી સેવા હું કરું છું, હું ખવડાવું છું. ઉપરવાળાનો હુકમ હોય ને તો જ આ બધું થાય અને ઉપરવાળો જ આ બધું કરાવે. હું આમાં કાંઈ કરતો નથી. બાકી મેં ક્યાંક ક્યાંક જોયું છે, હું કરું છું, મેં કર્યું છું, હું ખવડાવું છું, મેં ખવડાવ્યું હતું, ફલાણી ગાયોને મેં ખવડાવ્યું હતું, કૂતરાઓને હું ખવડાવું છું, ચકલાઓને હું ખવડાવું છું. મારામાં એ નહીં આવે, હું નથી ખવડાવતો કાંઈ. એ ઉપરવાળાનો હુકમ છે અને એ જ બધું પૂરું પાડે અને એ જ ખાવો ખવડાવવાનો હુકમ કરે. એટલે કરતા હરતા એ છે, હમ તો ફક્ત નિમિત્ત હૈ. જોઈ લ્યો આ વીડિયો. ઓમ નમો નારાયણ, સીતારામ, જય માતાજી. આજે સુરેન્દ્રનગર ગયો હતો વઢવાણથી રિક્ષામાં, એટલે પક્ષીઓ માટે બાજરો લાવ્યો છું હાલ પૂરતો. આ એક કટ્ટો લીધો છે, કબૂતર ચકલા ને એમાં બધાય ખાય. પછી કબૂતરા માટે સ્પેશિયલ આ દારિયા લીધા છે. આ 5 કિલોનું પડીકું છે દારિયાનું, 80 રૂપિયા કિલો આવે. પછી અહીંયા કાગડા આવે છે, તો કાગડા આવી પાપડી ખાય. 1 કિલો પાપડી લઈ આવ્યો. અને થોડાક પારેલા કબૂતર છે એના માટે ખાલી કેરેટ લીધું. એક કેરેટ ઘટતું હતું, એટલે આમાં વચ્ચે પાટિયું મારી દઈએ ને એટલે કબૂતરા બેમાં બે. અને બીજું કે મને થોડુંક કાનમાં દુખાવો બહુ થાય છે એક કાનમાં, તો મારા માટે દવા લીધી છે, આ ટીપા લીધા, ખાવાની ગોળીઓ લીધી. અત્યારે જ આવ્યો હું, સુરેન્દ્રનગર ગયો હતો. વીડિયો રિક્ષામાંથી ઉતારવો હતો પણ ભૂલાઈ ગયો. હા, ચાલો તમને બહાર પક્ષીઓનું થોડુંક બતાવું. અહીંયા કબૂતરાને દાણા નાખું છું, જુવાર, બાજરો, ચોખા, ઘઉં, પાણીના કુંડા ભરેલા રાખું છું. હા, અને સામે બધા કબૂતરા છે, એ બધા દેશી રાખ્યા છે, એ બધા બેઠા હોય અંદર. હા, સફેદ કબૂતર છે, જોઈ લ્યો.
હા, એમાં અમુકને ઈંડા છે, ઈંડા ઉપર બેઠા છે. આને ઈંડું છે, બચ્ચું છે એક. આમાંય છે, આ બચ્ચું જ છે હજી. આમાંય બેઠું છે. પછી આ બધા ખોખામાં બેઠા હોય. પછી આ શેટીની નીચે તડકો લાગે એટલે વહી જાય અંદર નીચે, અંદર નીચે બેઠા હોય. હા, આ આવી સેવા છે બધી. આ બધું હું નથી કરતો, ભગવાન કરાવે, ભગવાન હુજાડે આવી સેવા. ધાબા ઉપર જ છે. હા, પછી ઓલા બે કબૂતરના બચ્ચા પડી ગયા હતા, એમાં એક મરી ગયું, બીજું જીવી ગયું હતું, પણ પછડાટ લાગ્યો હતો એટલે આપણી પાસે ન જીવ્યું. પણ એનું કાગળનું પૂઠાનું ઓલું હતું ને, એટલે વાવાઝોડામાં એ તૂટી ગયું હતું. તો એના માટે હું પ્લાસ્ટિકનું બીજું લાવીને એને માળો બાંધી દીધો છે. બાજુમાં ચકલીનો માળો છે, આમાં ચકલીને બચ્ચા છે. અને આ હજી 3 દી ત્યાં બાંધ્યું એટલે હવે અંદર બેસે છે ને ધીરે ધીરે હરિયું લઈ આવશે. આ બધું ભગવાન કરાવે, હું કાંઈ કરતો નથી. હા, ગાંડા બાપુ ક્યાં ગયા? આય રહ્યા. ઓમ નમો નારાયણ, સીતારામ, જય માતાજી. આ એનો હુકમ હોય તો થાય, બાકી આ નથી થતું કોઈથી. આ ભગવાન બધું કરાવે છે. હો, હા, ખિસકોલીને બચ્ચું છે, સૂતું છે બંડીમાં. હાલો, ઓમ નમો નારાયણ, સીતારામ, જય માતાજી હો. હા.